ઓ પ્રગટ હો આકાશ, હે દાવી ડૂબી ના હો આ તો કસ્તુરી કી બાત. રામ નામ જપતે રહો, હે ધરીને રાખજો કોક દી કાર્ય સુધારશે મારો કૃપા સિંધુ રઘુવીર. રામ નામ જપતે રહો, ધરીને રાખો ધીર, કોક દી કાર્ય સુધારશે મારો કૃપા સિંધુ રઘુવીર. રામાયણ રે ને મિત્રો, બહુ સમજવાની વસ્તુ છે. રામાયણ ને મહાભારત આ બંનેમાં છે ને આપણે જીવનમાં ઉતાર્યું હોય ને તો રામાયણ, આ રામાયણ ઉતાર લેવી ને તો કોઈ કરવાની જરૂર નથી. રામાયણમાં દશરથ રાજાના દીકરા ચાર, કે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવો જેની આશા કરે, પણ ભય વગર ભેખા લાગે કડવું લાગે કાગડા. હવે દશરથ રાજાના દરબારમાં ઇન્દ્ર આશા કરતો હતો ક્યાંય મને કોઈક મળશે. હવે એવો દરબાર, અને એમ કહેવાય કે રામચંદ્ર પરમાત્મા ગાદી છોડીને ચાલ્યા ને તાન ભરત ક્યાં ગાદી મારે ના જોઈએ, શત્રુઘ્ન કે મારે ના જોઈએ, લક્ષ્મણ કે મારા મોટા ભાઈ જો વનમાં જતા હોય તો ગાદી મારે શું કરવી છે? કેવો રાગ બાપુ, નોખી નોખી માયુના દીકરો તો રાગ કેવો. અને મહાભારતમાં જુઓ, દુર્યોધનને કીધું ભગવાને કે આ હસ્તિનાપુરની ગાદી તો તમે લઈ લીધી, પણ આ પાંચ ભાઈ શકો ખાવા તો પાંચ ગામ તો આપો. તન દુર્યોધન કે બાજુ પડશે પણ સોયના નાકા જેવું નથી આપવું. આપણે જોયું બાજ્યા પણ ગાદીનો સ્વાદ કેવો લાગે. હવે પાંડવો કે આપણે કે આ ભીષ્મ પિતાના ના ભયુને બધાને મારીના ગાદી આપણે ભોગવવાની કે હાલો હવે હિમાલય હાથ ગાળવા, બાજવામાં આવું જ થાય બાબુ. અને રામાયણમાં આમ જો તો નોખી નોખી મારના દીકરા પણ રાગ કેવો, ક્યાં ગાદી મારે નહીં જોતી, કે દશરથ તારા દરબાર ઇન્દ્ર જેવો જેની આશા કરે, પણ ભય વગર ભેખા લાગે કડવું કાગડા. હવે એવી ગાદીને જો કોઈ આમ જો જઈએ ને તો રામાયણમાં કઈ ઘટ્યું નથી, મહાભારતમાં કઈ વધ્યું નથી બાપુ. રામાયણ તો રામાયણ છે, દીકરા કેવા હોય, વહુ કેવી હોય તો રામાયણમાં જોવાય. અને રાગ કેવો અને અત્યારે આપણે જોઈએ ને બે ભાઈ હોય ને તો મેચ જમીન હાટર હગા ભાઈ મારી નાખે બાપુ, મારી નાખે છે ને, એક જાય જેલમાં ને એક જાય ઉપર, ઓલી મેચ ત્યાં જ પડી હોય.
પણ જે જેલમાં ગયો હોય ને એની ખબર કાઢો જવી ને એટલે એમ કે ઓલી 50 વીઘા પડી એ વેચવી પડે તો વેચી મારો, પણ મન બહાર કાઢો. તને વેચ જતી કરી હોત તો, પણ નહીં થતું. માયા મોટી નાગણી, તેમાંથી કોઈ ઉપજે તો મોટો મણિધર થાય. માયા છે ને બહુ મોટી નાગણી છે. માયા કોઈને નથી છોડ્યા, આપણને જ નથી છોડ્યા ને આપણે વાત જ કરવી છે નગરી. પણ આમાંથી જો છૂટી જવે ને તો મણિધર થાય. સાચા રે સંતોની માથે ભક્તિ કેરા મોડ. જે સંત હોય ને એની માથે ભક્તિના મોડ હોય. કઈ સાચા સંત આપણને કઈ બોર્ડ ના માર્યું હોય કે સાચા સંત છે, એ તો કરોડોમાં કોક છે. સવારે બાપાએ કીધું એક શાક ભજનમાં કે અમર બીજક જેને હાથ લાગ્યો તેને કાળ કેમ કરી કોપસ. દાસ સવો ફૂલકરજી ચરણે આવા નર કરોડોમાં કોક છે. કરોડોમાં કોક જ હોય સાચા સંત, કઈ બધાય ના હોય. એટલા માટે ભજન વસ્તુ રહ્યું ને બહુ સમજવાની વસ્તુ છે અને જીવનમાં ઉતારવા જોગું છે. ભક્તિ કે હું ભાવની ભૂખી, જુગો જુગથી વાટ્યું જોતી, જોતા જોતા અમને જડિયા મહાસાગરના મોતી. મોતી રહ્યા ને શબ્દરૂપી મોતી છે. એક ભજનમાં કીધું ગંગા સતીએ કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. એ ભજનમાં કીધું ને કે અચાનક અંધારા થશે. આપણા શ્વાસ રહ્યા ને 1 મિનિટના 15, 1 કલાકના 900 અને 21 કલાકના 21,600 શ્વાસ ગણવા ગણી લેજો. આ ગંગા સતીનો હિસાબ. હવે આટલા શ્વાસ છે, જો આપણે ભગવાનના નામ ના લેવી તો આ જીવન શું કામનું? દિવસમાં ઓછામાં ઓછા 5 નામ લેવી ને તોય બહુ છે. પણ અત્યારે કોઈ નામ લેવામાં જ રાજી નથી કે હું કહેતા હરી ઢુકડો, પણ નથી કોઈ નામ જ નથી લેવું. જ્યાં જોઈએ અહીંયા હું કરું, મેં કર્યું. ગીતામાં ભગવાને કીધું છે કે કર્મ કરો, ફળની આશા ના કરશો. દુર્યોધનને જ શિખામણ આપી દે આ અર્જુનના ભગવાને કે કર્મ તમે કરો, કેવું ફળ આપવું મારે જોવાનું તમને. આપણે જઈએ ને તો ક્યાંક દાડીએ ગયા હોય આપણે કામમાં, નોકરી, આજના જમાના પ્રમાણે કહું તો કે આજે આપણે 500 ને કામ કર્યું અને કાલ કે 500 નું બીજું કર્યું, 1000 થયા ને 3 દાડા કે 1500 થયા. આપણે કરીએ ને હિસાબ, એમ ઓલો ઉપર શ્વાસા ગણે છે આપણા કે આજ તારા શ્વાસા આટલા હતા ને આટલા ઘટ્યા, પણ ભગવાનનું નામ લેતા સી નહીં. એટલા માટે આપણા શ્વાસા છે ને એક એક પલ અહીંયા લખાય છે. આપણે શ્વાસો શ્વાસો હરિનું નામ લેવું પડે, પણ અત્યારે કોઈ લેવા જ રાજી નથી. જ્યાં જોઈએ મારા બાજુ બાજુ જ કરે છે, મારું ને તારું ને મારું ને તારું. જાવ તાર લેતા જજો હારે. સાચું નહીં બાપુ? જ્યાં જોઈએ અહીંયા માણા વ્યાજ જમીન હાટે બાંધતા હોય, મારું ને તારું. ભગવાને ચોખ્ખું કીધું કે મારું મારું કરે ને એના હું મારું, અને જે તારું તારું કે ને એના હું તારું. ગીતામાં ચોખ્ખું કીધું છે, ખોટું હોય તમને કહેજો. પણ અત્યારે માણસ સમજવાથી રાજી નથી. પણ ભજન વસ્તુ રહ્યું ને જીવનમાં ઉતરી જાય ને તો બેડો પાર છે. ભજનની માથે કાણો માત્રો ના હોય, અને જે સાંભળે ને જગત એની માથે કાણો માત્રો ના હોય.
આ કાણા માત્ર વગરની વસ્તુ છે, પણ જીવનમાં ઉતરી જાય તો એના કામનો. હવે આપણો સમયનો બહુ અભાવ નહીં કરો બાપુ. બાકી વાતો તો ગુરુ મહારાજની તમારા જીવનની દયા છે, મારા માથે આશીર્વાદ. તે મગજમાં બધી એટલી વાતો છે કે સવાલ લગી ના ખૂટે. સમયનો બહુ અભાવ નહીં કરવો. આપણે ઘણા બધા સાંભળનાર ભજનીકો છે, સૌ માસી છે, પણ મહેમાન છે બહારના, આ બધાની વાણી સાંભળવી. બોલો રામદેવ પીર મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. પ્રેમ સે બોલો પાર્વતી પતે હર હર મહાદેવ.